નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ VADODARA સંચાલિત શાળાઓમાં સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ જોશીની સાંસદ ગ્રાન્ટમાંથી દસ સ્માર્ટ બાલવાટિકા અને પાંત્રીસ શાળાઓમાં સરસ્વતી માતાજીની મૂર્તિનું લોકાર્પણ તેમજ દસ મધ્યાહન ભોજન શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત એકસો એક લાખના ખર્ચે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ GUJARAT રાજ્ય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન વાઘોડિયા રોડ સ્થિત કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળામાં સવારના સાડા દસ કલાકે થયું હતું. આ અવસરે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ધારાસભ્ય મનીષાબેન વકીલ, પાલિકાના પદાધિકારીઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના આચાર્ય, શિક્ષકો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે એમપી લેડ્સની ગ્રાન્ટમાંથી દસ સ્માર્ટ બાલવાડી, દસ મધ્યાહન ભોજનના શેડ અને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ આવતો હોય ત્યારે સાચા સરસ્વતીના ધામ એવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં, પાંત્રીસ શાળાઓમાં મા સરસ્વતીનું નાનું મંદિર બને એ માટે પાંત્રીસ મૂર્તિઓનું પણ આજે સમર્પણ આજે આ કાર્યક્રમ અહીં યોજાયો હતો. આશરે એકસો એક લાખના ખર્ચે આ તમામ જે વિકાસ કાર્યો છે એનું આજે અહીંયા અનાવરણ થયું છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા શહેરવાડી વિધાનસભાના બેન શ્રીમતી મનીષાબેન, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય એવા ભાઈ શ્રી કેયુરભાઈ અને તમામ ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં આજે આ કાર્યક્રમ યોજાયો હતો.
આજ રોજ VADODARA શહેરના લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીની ગ્રાન્ટમાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દસ સ્માર્ટ બાલવાટિકા અને દસ શેડ બનાવવાનો અને સાથે સાથે પાંત્રીસ જેટલા મંદિરો અને સ્કૂલોમાં મા સરસ્વતીનું મંદિર બનાવી તેને મૂર્તિની સ્થાપના માટેના જે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મને એવું લાગે છે કે લોકપ્રતિનિધિ તરીકે અને સાથે સાથે શિક્ષણ સમિતિમાં ડૉક્ટર હેમાંગભાઈ ને જે યોગદાન રહ્યું હતું તેમાં એક નવું એક સોનેરી પાન ઉમેરાયું છે. ત્યારે હેમાંગભાઈનો ખૂબ ખૂબ એના માટે અભિનંદન અને એમનો આભાર માનું છું શિક્ષણ સમિતિ વતી. અને સાથે સાથે મા સરસ્વતીની આરાધના કરીને બાળકો ખૂબ સારી રીતે આગળ ભણે છે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.